કરી નાખું મુહૂર્ત. જય શ્રી રામ. ફાઇનલી મિત્રો, તમારા ભાઈએ પૈસા કાઢી લીધા છે.
1, 2, 3, 4. તો ગાઈસ, તમારા સપોર્ટથી બહુ મસ્ત મજાનું પેલું પેમેન્ટ આવી ગયું છે. અલા સોરી યાર.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ બિંદાસ છે. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને રસ્તામાં હું આવતો હતો ને તે હેરાન થઈ ગયો યાર, એવું થયું. રસ્તામાં છે ને આપણા ગાડીમાં પંચર પડી ગયું. ત્યાં જો આપણું ગાડીમાં પંચર થાય છે અને મારે જવાનું છે પાલીતાણા. આપણે જે કાલ ડુંગળી વેચાણી એના કટ્ટા હતા ને એનું પેમેન્ટ દેવાનું બાકી છે. બાકીમાં લાવ્યા હતા એટલે પેમેન્ટ દેવા તો જવું પડે, માલ વેચાઈ ગયો એટલે. મિત્રો, પંચર આપણું રેડી થઈ ગયું છે ને હવે આપણું કામ પૂરું કરવા માટે નીકળી ગયા છે. મિત્રો, કરિયાણાની દુકાનેથી હું નીકળ્યો ને તે મારે એક મેલ આવ્યો કે તમારું પેમેન્ટ બીજું જમે થઈ ગયું છે એમ. આપણે છે ને YouTube નું બીજું પેમેન્ટ આવી ગયું છે અને કેટલું આવ્યું ને કેટલું નહીં એ બધું તો હવે ઘેરે જઈ પછી ખબર પડશે. અત્યારે તો આપણે પૈસા કાઢવા માટે એટીએમમાં જવાનું છે. તો હાલો હવે એટીએમ મળ્યા. એટીએમ આવી ગયા છે. ભાઈ ભાઈ પૈસા કાઢવા હે મોજે દરિયા થઈ ગયા હો. મેલ આવ્યો ને YouTube નો એટલે. હું છે ને એટીએમ કાઢી લઉં, કરી નાખું મુહૂર્ત. જય Shri Ram. Processing international begin. Please enter your pin. Pin ન બતાવે, ફેરવી નાખું. પિન આપણે નાખી દીધો છે. Balance inquiry mobile cash withdrawal current કેટલા નાખું એમ કહી દો બધા. ના કહેવાય. ચાલો, ફાઇનલી મિત્રો, તમારા ભાઈએ પૈસા કાઢી લીધા છે અને કેટલા આવ્યા ને કેટલા નહીં એ બધું તો હવે ઘેરે જઈને ખબર પડશે. અહીંયા તમને કાંઈ ન્યૂઝ આપવાની નથી. અહીંયા આપણે ખાલી પૈસા કાઢવાના હતા અને આપણી પાસે HDFCનું એટીએમ છે, જોઈ લો. આમાં કેટલું પેમેન્ટ થવાની તે બધા કમેન્ટ કરજો પાછા. તો હાલો હવે આપણે જઈ ઘેરે ને ઘેરે જઈને પછી મેં ફાઇનલી મિત્રો, તમારો ભાઈ ઘેરે પગી ગયો છે અને દક્ષા અહીંયા કામ કરે છે, એને જરા પણ ખબર નહીં. હવે આપણે એને આ ન્યૂઝ આપી કે પેમેન્ટ આવી ગયું, એનું શું રિએક્શન આવે જોઈ.
મેં પીનું છે એમ કહું આવી.
એક વાત કહું,
તમારી વાતમાં કાંઈ સારા વાત ન હોય. શું કે
એટલે કેમ મારી વાત કોઈ દી સારી જ ન હોય દર વખતે? હે
કાંઈ ખારી હોય. આ જો આયુષ્માન મારે.
સમજો, YouTube નું બીજું પેમેન્ટ આવી ગયું
હા, હવે જાવ ને તમે તેમ કહેતા ને કે હજી વાર છે એમ.
એટલે સાચું કહું છો. વાત કાંઈ નહોતી, હવે $100 તો બની જ ગયા હતા. $100 પેલું પેમેન્ટ આવે અને આપણે આ બીજું પેમેન્ટ આવી ગયું એટલે બીજામાં $100 $100 થાય ને તે જ YouTube નું પેમેન્ટ યુટ્યુબ આપે, ત્યાં સુધી નથી આપતું. લે તો
હા, શું કહો છો? તો સારું લ્યો. કેટલું આવ્યું?
આયુષના કપડાં લેવાય તો એટલું
હવે જાવ ને, પહેલી વારમાં કેટલું આવ્યું તો બીજી વારમાં તો વધારે ન આવે, થોડું થોડું આવે.
એ કહેવાય નહીં, એ સરપ્રાઈઝ છે. કહું તો સરપ્રાઈઝ થોડી રે. હે હા,
એવું થાય.
સારું જેટલું આવ્યું એટલું, પણ બીજું પેમેન્ટ ફટાફટ આવી ગયું એટલે બધાને દિલથી સો મચ અને thank you બધા સબસ્ક્રાઈબરને.
હાલે ગણી જો લે.
આવો ને આવો સપોર્ટ આપતા રહેજો.
હા, એ વાત સાચી હો.
આ પાકીટ તો જોવો તમારું.
એટલે જ બદલાવવું છે નવું, બીજું પેમેન્ટ આવી ગયું કે નહીં?
આઈશ હું જોઈ લો પેલા હું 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 આઈશ આઈશ પેલા હું હું આઈશ ભાઈ આઈશ આઈશ આઈશ.
હા લે, આયુષ બેન કેટલી ઉતાવળ છે જો.
એટલે આપણા ઘરના એક નથી ને.
એ હોની નોટું ઘરની છે.
હાલે પાકીટમાં નાખી દે.
હાલે, હવે આને બહુ પૈસા જો
પૈસા જોતા હોય ને જો જ્યાં આગળ આલે આલે તો આલે તો કઈ નહીં. 1 2 3 4 5 6 7 8 બસ કે
10 સુધી કરી નાખ ને હવે.
9 અને 10.
હવે ન ગણાય આગળ,
હજી કેટલી નોટો છે ખબર? 4 5 છે હો.
કહેવાય નહીં કેટલા છે.
લાવો કાકી, હું કરું.
લે માનું ગણશે.
તારા ન ગણવાના, તું આવે વિડીયોમાં અમારે મારા પૈસા છે.
માનું આપણે YouTube નું પેમેન્ટ આવી ગયું.
તે માર કાકી ચો પૈસા આપે ગલ્લો.
હા લે, અરે માનું પૈસા આપજે હો, 5 રૂપિયા વાપરવા આપજે. માનું ઘણી મહેનત કરેલી છે હો. માનું આપણા હિડીઓમાં ઘણી વાર આવે કા માનું, અને આપણે મહેનત કરાવે છે, આપજે માનું ને.
ઉભો રે. પણ આ કોઈને અડવાય નથી દેતો, આમ જોવો તો ખરું. મેલો નાવા નથી તારે? ના પાડે છે. માનો રવા દે, આપણે માનો માનો આપણે આઈડીમાં આવે ને, આપણે આયુષ બહુ ગોલો છે. ના ના, આપણે બીજું પેમેન્ટ આવી ગયું એટલે હવે કાંઈક પાર્ટી આપણને આપશે તારા કાકા. પેલું પેમેન્ટ તો આપણે બાળકોને રાજી કર્યા હતા અને બીજું કામ કર્યું હતું મને એવું ભૂલાઈ ગયું.
બટુક ભોજન કરાવ્યું હતું ને એવું કર્યું હતું.
કાકી, લાવો ને
બાલ મંદિરમાં તું
હા,
દરવાજો ને.
બાલ મંદિરમાં હતી ને અમે જમાડવા આવ્યા ત્યારે.
માનું ગણવા આપ્યા, માનું ગણવા, માનું ગણશે જોઈએ.
હાલે
એ તો ATM હે, પૈસા ક્યાં ગયા?
માનો, આ તારા કાકાને કે પાર્ટી આપે.
કાકા, પાર્ટી આપો.
પાર્ટી આપણે કાલ વાત બસ.
શું ખાવું તારે?
મારે પાવભાજી.
ઓ નો, પાવભાજી કે માનો.
યુટ્યુબમાં છે ને જ્યારે પેમેન્ટ આવે ને તો એ આપણને ઘણી બધી ખુશી થાય, પણ એની પાસે મહેનત પણ ઘણી બધી લાગે. જે મહેનત કરતા હોય એને આ વસ્તુનો અનુભવ હોય, અને જેને ન ખબર હોય એને ક્યાંથી ખબર હોય. બાકી $100 બનાવવાની બહુ મુશ્કેલી વાત છે. જેને બનાવવા પડે ને એને આ વસ્તુને ખબર હોય. જેને જેને બનાવવાનું બાકી હોય ને 100 100 ડોલર, એ બધા કમેન્ટમાં કહેજો કે $100 બનાવવું કેટલું મુશ્કેલ કામ છે. યુટ્યુબ શું છે, મહેનત બહુ યુટ્યુબમાં. પેમેન્ટ તો આવે જ ત્યાંમાં, એમ ન બને એવું નથી ક્યારેય કે પેમેન્ટ ન આવે, પણ આવે જ ખરું જ તે, પણ મહેનત.
પણ એના માટે મહેનત બહુ કરવી પડે હો લાગે એમ તો.
1.5 વર્ષ જેવો અમારા આ યુટ્યુબમાં 1.5 વર્ષ જેવો સમય થયો હશે નહીં.
હા પછી હું થઈ
એ કાકા, લાવો કર દો.
1.5-2 વર્ષની મહેનત થાય ને તે એટલું પેમેન્ટ આવે.
એમ કર નાખો ને કાકાને કઈ.
હા બોલ,
એમ કર ઉભા દો.
શું કામ?
નિર્ય બતાવું તમને.
હાલો બતાવો.
આમ ઊંધો કરો ને.
હાલો ના ના.
હા, એમ ન હોય કાકા, લાવો પેલા ફોન.
હા, માનુને પણ વ્લોગ ઉતારતા આવડે હો. માનું જોજો હમણાં વ્લોગ ઉતારે. માનું ઉતારે. હાલો બોલો,
લાવો પેલા, લાવો.
એને ફોન પકડવા દો. હાલ માનો ફોન પકડ. ઈ નહીં, હાથ.
લાવો.
બસ બસ.
બોલો હાલો.
તમારા નિર્યાને ગમતો હોય તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ.
હે હું ફરીથી બોલો.
ફરીથી તમારા નિર્યાને ગમતો હોય તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હા
Bye bye, Tata.
તો ગાઈસ તમારા સપોર્ટથી બહુ મસ્ત મજાનું પેલું પેમેન્ટ આવી ગયું છે. અલા સોરી યાર, બીજું પેમેન્ટ આવી ગયું છે ફટાફટ. અને આવો ને આવો સપોર્ટ આપતા રહેજો અને ખૂબ જ આપો છો. અને બધા સબસ્ક્રાઈબરને thank you so much. અને બધા પાર્ટી લેવા માટે વહી આવજો અને સપોર્ટ દેતા રહેજો તો ઝાઝા ઝાઝા પેમેન્ટ આવતા જાય એમ આપણે પાર્ટી દેતા જાવ અને કાંક સુખનો સૂરજ આપણે ઉગાડીએ. અને અમારે ઝીણકા ઝીણકા ભૂલ કાંઈ સાંભળવા નથી દેતા. આ બાજુ વહી આવું. હું છે આયુષ? હાલ કે સુખનો સૂરજ ઉગાડવાનો છે અમારે. કે આયુષ ને ભાઈ ફોન જોતો છે.
સારું ચાલો મિત્ર, તો આ વિડીયો આપણે અહીંયા કરીએ પૂર્ણ. અને હવે આપણે છે ને ગમે ત્યાં એક આગી ટ્રીપ મારવા જવાનું છે અને ફરવા પણ જવાનું છે, પણ ક્યાં જઈએ ને એ જે કન્ફ્યુઝન છે. તમે બધા કમેન્ટ કરીને કહેજો કે અમે ક્યાં ફરવા જઈએ એમ. ફરવા જવાનો વિચાર તો અમને ઘણી બધી જગ્યાએ છે, પણ કાંઈ અક્કલ કામ નથી કરતી કે ક્યાં જવું એમ. તમે બધા થોડુંક સજેસ્ટ કરજો કે આ જગ્યા સારી છે, અહીંયા સારી છે. તમને બધાને ક્યાંના વિડીયો જોવા ગમે એ પણ તમે કમેન્ટ કરીને કહેજો. હમણાં છે ને એ જગ્યાએ જવાની ખબર પડે. સારું હાલો, તો આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા પૂર્ણ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરતા જ નથી યાર, કેટલા બધા વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ કરવાનું આવડતું નથી, ઘણાને ફાવતું નહીં હોય. તો પડખે સાઈડમાં બ્લેક બટન હશે ને ત્યાં સબસ્ક્રાઈબ લખેલું હશે, એ સબસ્ક્રાઈબ દબી દેજો, એટલે તમને વિડીયો અમારા મળતા રહે અને અમને પણ થોડોક ઉત્સાહ બને વિડીયો બનાવવાનો. વિડીયો અહીંયા કરીએ પૂર્ણ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ દબાવજો, દબાવજો અને દબાવજો. ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.